પાટણના સાંતલપુરમાં હજી પણ પૂરના પાણી ઓસર્યા નથી. સાંતલપુર તાલુકાનું મઢુતરા ગામ હજુ પણ જળમગ્ન જોવા મળી રહ્યું છે. પૂરના પાણી હજુ પણ અહીંથી ઓસર્યા નથી. સાંતલપુર તાલુકામાં 15 દિવસ પહેલા ભારે વરસાદ વરસ્યો હતો અને ત્યારબાદ ગામમાં જે પાણી ભરાઈ ચૂક્યું હતું, જોઈ શકાય છે દ્રશ્યોમાં, હજુ પણ મઢુતરા ગામ જળમગ્ન છે. હજુ પણ ગામમાંથી પાણી ઓસર્યા નથી. 15 દિવસ પહેલા ભારે વરસાદ થયો હતો. જોઈ શકાય છે ગામના લોકો જેમના ઘરની અંદર પાણી ભરાઈ ગયા છે, કમર સુધીના પાણી ઘરની અંદર ભરાયેલા જોવા મળી રહ્યા છે. તો આ સ્થિતિ છે પાટણના સાંતલપુર તાલુકાની, હજી પણ અહીં પૂરના પાણી ઓસર્યા નથી. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા એઝાઝ ફોન લાઈનથી જોડાયા છે. એઝાઝ, સાંતલપુર તાલુકામાં હજી પણ પૂરના પાણી ઓસર્યા નથી, શું સ્થિતિ?
સાંતલપુર તાલુકાના અંદર 15 દિવસ પહેલા જે ધોધમાર વરસાદ વરસ્યો હતો ને તેને લઈને અતિવૃષ્ટિ સર્જાઈ હતી અને સાંતલપુર તાલુકાના ગામડાઓના અંદર પાણી ભરાયા હતા. ત્યારબાદ સાંતલપુર તાલુકાનું જે મઢુતરા ગામ છે, મઢુતરા ગામના અંદર 15 દિવસ વીત્યા છતાં હજી સુધી જે પાણી છે વરસાદી તે ઓસર્યા નથી. તેને લઈને તેના રહેવાસીઓ તે છે તેને વારંવાર તંત્રને રજૂઆત કરી છે. એટલે કહી શકાય કે મઢુતરા ગામમાં આવેલો તળાવ પ્લોટ વિસ્તારના અંદર 40થી વધુ જે મકાનો છે તે મકાનોના અંદર છેલ્લા 15 દિવસથી વધુ સમય વીત્યો છતાં તો પણ 3થી 4 ફૂટ જેટલા વરસાદી પાણી છે તે ઘરોના અંદર ભરાયેલા છે અને ઘર સામગ્રી છે તમામે તમામ સામગ્રીના અંદર મોટા પ્રમાણમાં નુકસાન છે. ત્યારે સ્થાનિક જે લોકો તે રહે છે 40થી 50 મકાનોના રહેવાસી તે લોકો છે તે ઘર છોડીને છે ક્યાંક સગા સંબંધીના ત્યાં ક્યાંક ખેતરના અંદર રહેવા માટે મજબૂર બન્યા છે. પરંતુ તંત્રને પણ વારંવાર રજૂઆત કરવા છતાં હજી સુધી તંત્ર દ્વારા જે પાણીનો જે નિકાલ છે તે કરવામાં આવ્યો નથી. તેને લઈને સ્થાનિક લોકો દ્વારા રજૂઆત પણ કરવામાં આવે છે. પરંતુ જોવાનું એ છે કે આગામી સમયના અંદર દિવાળીના તહેવારો આવી રહ્યા છે અને હજી સુધી આ ઘરો છે તે પાણીના અંદર છે, મોટા પ્રમાણમાં નુકસાન છે. હવે તંત્ર ક્યારે બહાર આવે છે અને ક્યારે આ પાણી નિકાલ કરે છે તે જોવાનું રહેશે. જી
જી, આભાર તમામ જાણકારી આપવા માટે.